પહેલાં તો રાજકોટ વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર તરીકે હું મારા વિસ્તારના તમામ વેપારીઓ, મારા વિસ્તારના તમામ ભંગારના વેપારીઓ, કુનાળવા એસોસિએશન, રામનગર એસોસિએશન, જીઆઈડીસી એસોસિએશન, તમામ લોકોએ જે વોર્ડ નંબર પંદરમાં સ્વયંભૂ બંધ પાડ્યો છે અને એ લોકોએ લેખિતમાં અમને લેટરપેડમાં લખીને આપેલું કે અમે સંપૂર્ણ બંધ રાખશું અને એ રાખ્યો છે, એ બદલ હું એ બધાનો આભાર માનું છું. ખાસ કરીને વોર્ડના નાની નાની દુકાનોવાળા, જે પાનના ગલ્લાવાળા, એને પણ સ્વયંભૂ બંધ રાખ્યો છે. દરેકનો હું આ તકે આભાર માનું છું. અને ફરી ક્યારે પણ કોઈ પણ આવા જો ખરાબ કાર્ય કૃત્ય થાય સરકાર દ્વારા કે બીજા કોઈ શાસકો દ્વારા, તો એની સામે બધા એક રહે એવી વિનંતી સાથે જય હિન્દ. આમાં ઓલું લઈ લે આપણું. આ બિલ્ડિંગ ઓલી ઓલી ઓલી.
એક જ નહોતો મારે.
બરાબર.